તો અમદાવાદમાં આજે ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે ત્યારે આગામી સાત દિવસમાં હળવાથી મધ્યમ વરસાદ અને થંડરસ્ટ્રોમની શક્યતા છે ભારતીય હવામાન વિભાગ અનુસાર અઠાવીસ જૂન સુધી ત્રીસથી ચાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે થંડરસ્ટ્રોમની ચેતવણી જારી કરવામાં આવી છે રથયાત્રાના દિવસે અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે ગુજરાતના વડોદરા ભરૂચ સુરત નવસારી વલસાડ દમણ

ભાવનગર કે લીએન્ડ હેન્ડ ફોલ નેમ હૈ સુરેન્દ્રનગર રાજકોટ જૂનાગઢ ઈશોનગઢ કોટક દીવ કે લીએ જ્યારે સાબરકાંઠા ગાંધીનગર અરવલ્લી ખેડા આણંદ પંચમહાલ છોટા ઉદેપુર અને ડાંગમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે બનાસકાંઠા પાટણ મહેસાણા અને અમદાવાદમાં આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે સૌરાષ્ટ્ર અને કચ્છની જો વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે ખાસ કરી અને અમરેલી ભાવનગર સુરેન્દ્રનગર રાજકોટ જૂનાગઢ ગીર સોમનાથમાં ચાળીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે ના કારણે માછીમારોને આજે દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. આપણે સાથી સાથ કોરો દેક્રમ કે ગુજરાત છે અને જસરોસ્ટ્રો ઇસમે વ્હાઇટ સ્પેન بارشકા હાર્ડ સમેટમ કા पूर्वानुमान છે. उसमे થન્ડરસ્ટોર્મ કા વોર્નિંગ હે આપલે 5 દિવસ 10 22 થી 26 27 28 તક એસ ઝોન